કાકા હેડો હેડો ફરવા જઈએ, હેડો હેડો હેડો
લ્યા શું ફરવાની તું વાત કરો તો ફરવા જવું તારે?
હેડો, કઈક જઈએ, કંટાળો આવે છે, હેડો.
લ્યા ફરવાની જ્યારે કે તમે જંપા દેતા નહીં લે મને યાર. આ નવરા ઘેર આવે તો નીચે ઉતાર, નીચે ઉતાર. તું જ પનોતી જેવો છું. જો અભી બાઇક ચાલુ હતું, તું બેઠો ને તારું બાઇક બંધ થઈ ગયું. એટલે શું ફરવાની વાત કરે? નહીં જવું, હેડ મેં દે. બાઇક ચાલુ થતું નહીં, તું ખરો મોણો યાર.
મારું 5 મહિના જેવું થઈ ગયું છે. લાલ્યો પૈસા લેજો તો 5,000 હજુ આલ્યા નહીં. ફોન મારવો પડશે આજે. વાહ ગયો લાલો લબાડી.
હાલમાં ઇનકમિંગ કોલ્સ આવી રહ્યા નથી.
અરે તારી આ ભાઈ જોડે તો રિચાર્જ કરાવવાના પૈસા નહીં, મારા પૈસા ક્યારે આવશે? હારો આજ તો ઘેર જ જવું પડશે. ના હાલે તો કશુંક ને કશુંક તો ઉઠાઈ જ લાવું. આજ તો લાલાને લબાડી જવો કઈ નાખું. લેવા જ પડશે.
અલ્યા આ તો મુકા નક્કી માં કાકા જો પૈસા લેવા આવતો હશે, મારા કાકાને ધ્યાન કરવી પડશે. કાકા કાકા પેલો મુકા આવે પૈસા લેવા.
એ મૂકો, આ પૈસા લેવા હતા યાર. લોડીઓ કરાવશું. બાયણો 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 દે, બાયણો દે. ભાઈ આ કોઈ બોલે ના, શાંતિ બેહી રહ્યો તો જતો રહેવાનો પાછો.
તો ગમે તે કરીને પૈસા વસૂલ કરવા છે. બાયણું બંધ છે. બાઈક ઉપર બે હાથે ઉભો રહે. હા લાલા, લે પૈસા લેવા આવ્યો, લે બહાર નીકળ. લાગે હે કોઈ ઘરમાં હે નહીં. બાઈક શોખ નહીં, બાઈક જ ઉઠાઈ જવું એવું જ કરું. લે આવશે પછી ઘેરે તો બાઈક લેવા. પૈસા ના આવે ને તો બાઈક નહીં હાલવું. લે
ઓ તારી કાકા પેલો બાઈક લઈ ગયો હો,
શું કહો?
પેલો બાઈક લઈ ગયો બેલો મારો.
એટલે આ બાઇક લઈ ગયો આપણું, ભલે લઈ ગયો એને બાઇક. અમે આપણા બાઇકમાં ખર્ચો જ આવ્યો હતો. 6 મહિના ઓઇલ નાખ્યું નતું, એન્જિન ખલાસ થઈ ગયું. આવું પૈસા એના 5,000 આપણે એની જોડે વસૂલ કરીએ. જો ને તું.
ના મોકલે હે ને બાઈક ને તો પથારી ફેરી નાખી છે. જો જો તો મોટું માટું હારો બાઈક લઈને રીંગો મારવા જાય શું એ જ ખબર નહીં પડતી.
ઓહો મુકાભાઈ, નવું બાઈક લાયા? પેડા બેડા જ ખવડાવો.
અરે આ દોસ્ત જાને પેડા ખાધા વગર ની આમ હેડ ને કર્યો આમ નહીં મજા આવે વગર.
તારું તો કરવું જ છે, ટાઈમ આવે એટલે.
અરે જા જા, તારે જે થાય કરી લેજે.
હા મોકલો, મારું બાઇક લઈ ગયો છે, પણ આ પૈસા વસૂલ ના કરાવો ને તો માનો અમે લાગ્યો નહીં. એ મુકા,
અરે બાઈક તો સારું છે હું તો. અરે આય.
એટલે આ બાઈક કઈ છે મારું?
આ રહ્યું બાઈક, હાથ પેલું આઈ જા. આજે તો આવ્યો છે ને, પણ પૈસા લીધા વિના બાઈક તો નહીં દાલવું એમ. આવો આવો,
કેમ ભાઈ બાઈક મારું ઉઠાયેલા?
પૈસા આલો અને બાઈક લઈ જાઓ.
એટલે પૈસા તો કોકનું બાઈક ઉઠાયેલા હોય ભાઈ.
હા, તા 5 મહિના થયા તો પૈસા નહીં આવ્યા પાછા.
એટલે પૈસા તાર મને કેવું તું કરો, ફોન ના કરાય?
હા, કે દિવાળી આલ દઈશું એમ કહ્યું તો દિવાળી ગતી રે, દેવ દિવાળી જતી રે, પણ પૈસા ના આલ્યા તમે, એટલે હું બાઈક લઈને આવ્યો.
એટલે ભાઈ તારી વાત સાચી, પણ તારે મને ફોન ના કરાય કે ભાઈ મારે બાઈક લેવું, બાઈક લાવવાનું જતું.
ઘેર આવીને મેં બૂમ પાડી, તારો ફોન વ્યસ્ત બોલતો હતો, એટલે પછી ઘેર આવીને જ બાઈક ઉઠાવી લીધું મેં.
બરોબર, તો વાંધો નહીં, મારે બાઈક જેવું ચાલુ હતું એવું ચાલુ કરીને લઈ જાઉં, બરાબર?
હા. હા.
એટલે તારા પૈસા હું આલી દઉં.
હા.
બાઈકને કશું કર્યું નહીં ને?
ના, કશું જ નહીં, બાઈક ખાલી મૂકીને મેલ્યું જ છે અહીં.
લાવ તો બાઈક હું ચેક કરી લઉં, બરાબર ભાઈ?
હા, કરજો.
ચમ મુકા ચાલુ થતું નહીં બાઈક?
આપણે તો પહેલા લાયા બાઈક એવું ખાલી મૂક્યું જ છે આપણે.
તો બાઈકને હરિયો બરિયો નહીં કરે ભાઈ?
ના ના ના, હરિયો તો કશું નહીં કરીએ આપણે.
તો ભાઈ એવું કરે, તું ચાલુ કરજો હેડ.
હા, હું ચાલુ કરી દઉં,
ચાલુ કરે ભાઈ, મારા ચાલુ થતું નહીં.
કરી દઉં, ઉભા રહો.
તમે આવો બધાના બાઈક ઉઠાઈ બગાડ નાખવાના ધંધા કરો યાર.
અરે નહીં મગાડ્યું મેં. ઓ તારી, આ તો ચાલુ નહીં થતું હારું. મારી માથે તો આવશે જ નહીં.
ભાઈ નામ હોય નામ હોય ત્યાં બાઈકને કશું કરેલું છે?
અરે બાપા, નહીં મેં કર્યું કશું, હું લાવ્યો, હું નુખીને જ મેલ્યું છે આપણે.
કશું તો ત્યાં કરેલું, તારા 5000 તને મળી જાય, પણ મારા બાઈકને શું થયું તને ખબર પડે?
ના ભાઈ, મેં કશું નહીં કર્યું. આ બાઈક લાવ્યો હું એને જ મેલ્યું. હું તો કાજુ વાળું હતું તો મેં આ નૂચ્યું.
ના ભાઈ, મારું બાઈક ચાલુ હતું, મારે ચાલુ બાઈક જોવે, બરાબર? ચાલુ બાઈક થાય એટલે તને પૈસા મારી દેવાના.
અરે આ તો ચાલુ કરી આલું.
હવે ઈયો બાઈક ને હરિયો કરતો હતો એટલે ચાલુ નહીં થતું.
તમે કોણ છો ભાઈ?
હું ચેતા હેરેન જોયો ને તો ઈયો એને હરિયો કરતો હતો.
બેન તમે જ હરિયો કરેલી છે ભાઈ.
અરે ઓ ભાઈ, હરિયો નતો કરતો, બાઈક મૂકતો હતો યાર.
ના, અહીં કશું ડીશ મિસ લઈને ઢાળી ઢાળી અંદર ખોલતો હતો કશું.
હા ભાઈ, મારું બાઈક ઉઠાઈ લાવ્યો છે મને કયા વગર, બરાબર? મારે જો પૈસા માંગતો તો બાઈક મારું ઉઠાઈ લાવ્યો, બાઈક મારું બગાડ નાખ્યો, અને કેટલો ખર્ચો હોય કોને ખબર?
એને જ બગાડી નાખ્યો, મેં હરિયો કરતો હતો બધું.
ભાઈ તમે એવું કોઈ ભાઈ એવું નહીં, ઉભા રહો તમે ભાઈ, ફોરમેનને બોલાવી લાવો, આ બાઇકમાં જેટલો ખર્ચો છે એ પછી મને પૈસા આલું, બરાબર?
અરે રે ઓ તારી,
આ બાઇક ભાઈ મારે શું કરવાનું આ બાઇક?
બાઈક એને જ બગાડ્યું, એ જ પૈસા કાઢે, બાઈક એ જ ચાલુ કરી આલે.
હા ભાઈ, તારે પૈસા જોતા હોય તો મેં બાઇકનો ખર્ચો આવી દેજે, ફોરમેન બોલાવી લે ભાઈ.
બોલાય લાવ.
પણ મેં બાઈક બગાડી નહીં, હું કઈ ખર્ચો આલું?
ના ભાઈ, બાઇક મારું ચાલુ હતું, આ બાઇક તો બંધ છે, તું ચાલુ કરી ભાઈ.
ઉભા રહો,
ભાઈ એવું કરો, તમે ફોરમેન ને બોલાવી લાવો ભાઈ, જાઓ.
હું બોલાય લાવ ફોરમેન.
ફોરમેનને બોલાવી વહેલો આવજે ભાઈ, બરાબર? મારે બાઇક અત્યારે ઘેર લઈ જવાનું છે.
તમે બે યાદ ઉભા રહો, હું બોલાય લાવું.
આ વહેલો આય.
બધો ફોરમેન આવે ને અને જેટલો ખર્ચો કે એ પ્રમાણે તારા પૈસા તને મળશે, બરાબર?
વાંધો નહીં.
કયું બાઈક ભાઈ? આ બાઈક
આયા ફોરમેન આયા તો.
શું થયું ભાઈ?
ચાલુ નહીં થતું.
એવું
શું થયું છે?
હવે બાઇકને જે થયું એ તમે જોઈ લો. આ ભાઈ મારું બાઇક ઉઠાઈ લાવ્યો છે ને, મારું બાઇક બગાડ નાખ્યું, બરાબર?
ભાઈ, આ બાઇકનું એન્જિન બેસી ગયું છે હવે, અને 8,000 રૂપિયા ખર્ચો આવે.
8,000 રૂપિયા ખર્ચો,
એટલો બધો
હા, તમારે હરખું કરાવવું હોય તો મારા ગેરેજે મેળી જજો, 3 દાડા પછી લઈ જજો.
બરાબર છે. ભાઈ જો ફોરમેન આ બાઇકમાં 8,000 રૂપિયા ખર્ચો કર્યો, બરાબર? અને તારે 5,000 માજો લેવાના હતા, બરાબર?
કયો લેવાના છે.
હા, મને મારો ફેસલો ચમનો કરવો કે આ મારે તને 5,000 આલવા કે બાઇકમાં 8,000 રૂપિયા ખર્ચો કર્યો, બરાબર?
હા ભાઈ, એ વાત તારી સાચી, પણ મેં કશું નહીં કર્યું, હું શું કરું?
ભાઈ ત્યાં કશું ના કર્યું, મારું બાઇક બગડે ચમનું.
અરે મેં હું તારું બાઈક છે ને જેવું ગેરી લાવે ને એવું લાઈન મેલ્યું જ છે ખાલી.
ભાઈ તું એવું કર, તમારા ગામના સરપંચને બોલાવ્યા, સરપંચ ફેસલો કરી આલે મને, બરાબર?
હા
કે ભાઈ મારે તને 5,000 આલવા કે ના આલવા, બરાબર?
હોવે હોવે, સરપંચને બોલા લે જા, હાલો જા.
ચાલે ભાઈ સરપંચને બોલાવે. તો ભાઈ સરપંચ આવે ફેસલો કરે એ પ્રમાણે આપણે કામ કરવાનું, બરાબર?
હા સરપંચ આવે તારે. એ સરપંચ આયા જો.
આવા દે ભાઈ સરપંચ ગમે તેવો, મારે શું.
હા
મુકા, શું થયું?
ના બોલશો ને સરપંચ, આ લાલા જોડે મારે 5,000 રૂપિયા લેવાના હતા, 5 મહિના અહીં આલ્યા તે હાલતો નતો. તે હું ઘેર ગયો હતો, ઘેર ઘરમાં હંતે જ હતા, એટલે હું એમનું બાઈક લઈને નહીં આવ્યો. એ બાઈક ખાલી લઈ લઈને મેલ્યું તું,
પણ તારે ભાઈ ઓય તારે બાઇક ઉઠાઈ લાવવાની મારે શું જરૂર છે, બરાબર? સરપંચ આ મારું બાઇક આ ઉઠાઈ લાવ્યો, આ બાઇક મારું બગાડ નાખ્યું છે, ફોરમેન આવીને 8,000 રૂપિયા ખર્ચો કર્યો, બરાબર? હા મારે
બગાડ્યું તો નહીં, મેં લાઈન ખાલી મેલ્યું જ છે અહીં, અને ખાલી મૂક્યું જ છે.
ત્યાં મેલ્યું એટલે પણ ત્યાં મૂક્યું મારું બાઇક ચાલુ બગડી જાય.
અરે હું ચાલુ કરીને નહીં લાવ્યો તો અહીં એવું લાવ્યો ને એવું ધક્કાતીને લાવ્યો હોય ને મેલ્યું છે.
ભાઈ જો સરપંચ ફોરમેન આવીને જશે, 8,000 રૂપિયા ખર્ચો કર્યો, બરાબર? તમે ન્યાય કરો. આ ભાઈ માજો 5,000 લેવાના હતા, બરાબર? તો ઉડતા તો મને 3,000 આલે એવું કયો, આ બાઇક મારું હમું કરાવવાનું ભાઈ, આ નાસી નહીં મેલવાનું.
ના ના, સરપંચ કે છે એ થશે ભાઈ, સરપંચ કે એ થશે.
ભાઈ સરપંચને ફેસલો કરવા દો.
મુકા, તું બાઈક ઉઠા લાવ એટલે તારો ગુનો,
હા સરપંચ. અરે બાપા, મેં તો કશું કર્યું નહીં, બાઈકને લાઈન મૂક્યું જ છે ખાલી.
એટલે તારે પૈસા આપવા પડશે.
હા એ તો હાલવા જ પડશે ને સરપંચ. આવો બગડ્યું એટલે હું લાવ્યો એટલે બગડ્યું, આવો ના લાવ્યો તો ના મારે પૈસા હાલવાના થાત.
હા લાલિયા, તું બાઈક લઈને જતો રે.
ભાઈ હું તો મારું બાઇક લઈ જ જવાનું, મેં તો 5,000 વાંધો લીધા હતા, બરાબર? હું તો હાલવા આવેલો, આ મારા 8,000 રૂપિયાનો ખર્ચો ગાલ્યો યાર, મારે 3,000 તો લાવવાના.
એ પૈસા ના આવે તો મારી જોડે લઈ લેજો.
ભાઈ પૈસા સરપંચ જો એ મૂકો નહીં હાલે ને તો લઈ લ્યો, તમારા ઘેર આવી જશે અને તમારા ઘેર ખાટલો વારશે, એટલું યાદ રાખજો, બરાબર?
તો હા હા હા, લઈ જજો, સરપંચ બેઠો હે.
અરે મળી જશે, મળી જશે. આ મૂકો લાલ્યા જેવો ન હોય વાંધો નહીં, મળી જશે, વાંધો નહીં.
એટલે પૈસા તો તમારે હાલી જ દેવાના, હા પૈસા તમારે હાલવા જ પડશે.
હા, ગામનો સરપંચ બેઠો જ છે, આપી દેશે પૈસા.
હા વાંધો નહીં.
આલી દીજે, પેલો માગ્યા ના આવે.
હા ના આવે એવા દાડા નહીં આવો તો સરપંચ.
આ પ્યાડો ના ખવડાવે ને એ દશા આવી.
ઓ તારી, તું જ હતો એમ ને આ બધું કરનારો? હે હે, તું જ હતો હે ને?
હા, આ પ્યાડો ના ખવડાવે એ જ દશા થાય.
તો જય માતાજી મિત્રો, આ વિડીયોની અંદર અમે એવો સંદેશ આપ્યો છે કે કોઈનું સાધન આપણે ઉઠાઈ ના લવાય, ઉઠાઈ લાવો તો તમને આવો પ્રોબ્લેમ થાય. અમારી વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.